નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ઓલિમ્પિકને લઈને. પેરિસ ઓલિમ્પિકમાં ભારતે ત્રીજો મેડલ જીતી લીધું છે. ત્રીજો મેડલ ભારતે પોતાના નામ કર્યું છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારત સતત નામ બનાવી રહ્યું છે. શૂટિંગમાં સ્વપ્નિલ કુસલે બ્રોન્ઝ મેડલ તેઓએ જીતી લીધું છે. તો ત્રીજો મેડલ ભારતે પોતાના નામે કર્યું છે. પચાસ મીટર એર રાઇફલ શૂટિંગમાં બ્રોન્ઝ મેડલ જીતવામાં આવ્યું છે. તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતે વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. ભારતે ત્રીજો મેડલ જીતી લીધો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. શૂટિંગમાં સ્વપ્નિલ કુસલે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. પચાસ મીટર એર રાઇફલ શૂટિંગમાં બ્રોન્ઝ મેડલ ભારતે પોતાના નામ પર કર્યું છે. પેરિસ ઓલિમ્પિકમાં સતત સિદ્ધિ હાંસલ કરતું જોવા મળી રહ્યું છે ભારત. તો શૂટિંગમાં સ્વપ્નિલ કુસલે બ્રોન્ઝ મેડલ જીતી લીધું છે. પચાસ મીટર એર રાઇફલ શૂટિંગમાં બ્રોન્ઝ મેડલ ભારતે પોતાના નામ કર્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા પ્રવીણ અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રવીણ, પેરિસ ઓલિમ્પિકમાં ભારતે ત્રીજું મેડલ પોતાને નામ કર્યું છે, શું વિગતો? તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતે ત્રીજો મેડલ જીતી લીધું છે. શૂટિંગમાં સ્વપ્નિલ કુસલે બ્રોન્ઝ મેડલ જીત્યું છે. પેરિસ ઓલિમ્પિકમાં ભારત સતત શાનદાર પ્રદર્શન કરતું જોવા મળી રહ્યું છે, ત્યારે વધુ એક મેડલ પચાસ મીટર એર રાઇફલ શૂટિંગમાં બ્રોન્ઝ મેડલ જીતવામાં ભારતને સફળતા મળી છે. શૂટિંગ ઇવેન્ટમાં ભારતે પ્રથમ વખત ત્રણ મેડલ જીત્યા છે. તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતે ત્રીજું મેડલ જીતી લીધું છે. પચાસ મીટર એર રાઇફલ શૂટિંગમાં ભારતે બ્રોન્ઝ મેડલ જીતી લીધું છે. પેરિસ ઓલિમ્પિકની શાનદાર શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ભારતે ત્રીજો મેડલ જીત્યો છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ સંવાદદાતા પ્રવીણ પાસેથી. પ્રવીણ, ત્રીજું મેડલ જીતવામાં ભારતને સફળતા, શું વિગતો?
એક બહુ મોટી ઉપલબ્ધિ, કેમ કે ત્રણે ત્રણ મેડલ આ પેરિસ ઓલિમ્પિકમાં શૂટિંગથી મળ્યા છે. અને બટ ઓબ્વિયસ એક બે હજાર ચારથી એક પરંપરા રાજ્યવર્ધનસિંહ રાઠોડે શરૂ કરી હતી કે શૂટિંગમાં પણ ઇન્ડિયા તિરંગો લહેરાવી શકે છે. પણ જે ઇવેન્ટમાં સ્વપ્નિલે મેડલ જીત્યો છે, આ પહેલા મનુ ભાકર અને સરબજીતે જે રીતે મિક્સ ઇવેન્ટ અને સિંગલ્સમાં બે બ્રોન્ઝ લાવ્યા, પણ આ ટફ એક ઇવેન્ટ હોય છે. શૂટિંગમાં બાકી બધી જગ્યાએ પિસ્ટલ શૂટિંગ, પચીસ મીટર પિસ્ટલ શૂટિંગ, દસ મીટર પિસ્ટલ શૂટિંગ અને રાઇફલ શૂટિંગમાં આપણને અત્યાર સુધી મેડલ મળ્યા છે. આ પહેલી એવી કેટેગરી છે કે જેમાં ભારતીય ટીમનું પ્રતિનિધિત્વ હોય છે દર વખતે, પરંતુ એ ખાસિયત નથી રહી. બે હજાર બારમાં મને યાદ છે કે લંડન ઓલિમ્પિક્સમાં એક ત્યારે પચાસ મીટર થ્રી પોઝિશનિંગ પ્રોન એક અલગ ઇવેન્ટ હોય છે જે આ ઓલિમ્પિકમાં નથી એ કેટેગરી, તેમાં એક ભારતીય શૂટર ફાઇનલમાં પહોંચ્યા હતા, અનફોર્ચ્યુનેટલી મેડલ ન મળ્યું. પણ પચાસ મીટર થ્રી પોઝિશનિંગ રાઇફલમાં એક તો ટાઈમની મારામારી હોય છે અને આ કેટેગરીમાં અપેક્ષા હોય છે ભારતીય તરીકે કે મેડલ આવે, પણ એટલી ટફ કોમ્પિટિશન હોય છે ને આજે પણ ક્લોઝ ગેમ હતી. જે કેટેગરીમાં મેડલ મળ્યો છે બહુ મોટી ઉપલબ્ધિ છે. અને અત્યાર સુધી આપણે જોઈએ છે ટેબલ ટેનિસ અને બેડમિન્ટનમાં જે રીતે પ્રી ક્વાર્ટર અને પ્રી ક્વાર્ટર ફાઇનલ કે રાઉન્ડ ઓફ સિક્સટીનમાં જે સૌથી વધારે અપેક્ષા હોય છે ભારતીય ભારતીયોને કે આ આ ઇવેન્ટમાં મેડલ આવશે, પણ ફરીથી બહુ ઓછા ત્રણ કે ચાર દિવસના ગાળામાં શૂટિંગમાં એ ઉપલબ્ધિ અપાવી છે, જેના કારણે બાકી બધી ઇવેન્ટ પણ ઇન્સ્પિરેશન મળશે. અને પ્રથમ ઓલિમ્પિક છે સ્વપ્નિલનું, પ્રથમ ઓલિમ્પિકમાં જ પચાસ મીટર થ્રી પોઝિશનિંગ શૂટિંગમાં ફાઇનલમાં પહોંચવું અને મેડલ જીતવો બહુ મોટી ઉપલબ્ધિ છે. કદાચ શૂટિંગમાં અલગ અલગ કેટેગરીમાં, કેમ કે double trap shooting, pistol shooting અને અલગ અલગ ઇવેન્ટમાં જ્યારે તમને સાત આઠ મિનિટનો સમય મળે છે, તમારે ડ્રેસ કોડ ચેન્જ કરવો પડે છે. ડ્રેસ કોડ ચેન્જ કરવામાં તમે લેટ થયા તો એટલું ઓછું શૂટિંગ કરવા મળશે. રાઇફલ કે પિસ્ટલમાં ટેકનિકલ ખામી જે મનુ ભાકરને એક ઇવેન્ટમાં નડી હતી અને બે ટોક્યોમાં પણ નડી હતી, એના કારણે મેડલ ગુમાવ્યો હતો. તો આ તમામ પરિસ્થિતિઓમાં કામ એન્ડ કુલ રહી ભારતીય શૂટર્સ જે બાકી અપકમિંગ ઇવેન્ટ છે એને મોરલ પૂરું પાડી રહ્યા છે. કેમ કે મનુ ભાકરે બે મેડલ જીત્યા છે, હજુ પચીસ મીટર જે પિસ્ટલ શૂટિંગની ઇવેન્ટ છે જેમાં સિંગલ્સમાં કમ્પીટ કરશે મનુ ભાકર, તો ત્યાંથી પણ મેડલની અપેક્ષા છે. હોકી સારું કરી રહી છે. તો વેનસડે પછી, કેમ કે ગઈકાલે આઉટ એન્ડ આઉટ તમામ પ્લેયર્સ એક મેન્સ સોરી વિમેન્સ સિંગલ્સમાં જ્યારે ટેબલ ટેનિસમાં રાઉન્ડ ઓફ સિક્સટીનમાં કોઈ મહિલા પહોંચે છે, મનિકા બત્રા બત્રાનો ડ્રીમ રન જે એન્ડ આવે છે, તો બે કે ત્રણ દિવસ ખૂબ મહત્વના છે. કેમ કે પછી એથ્લેટિક્સની ઇવેન્ટ શરૂ થશે, નીરજ ચોપડાથી માંડીને તમામ ટ્રેક એન્ડ ફિલ્ડમાં, શોટપુટમાં તમામ જશે, જેનાથી છેલ્લી બે કે ત્રણ ઓલિમ્પિકથી મેડલની આશા વધુ રહી છે. પણ શૂટિંગે એ ઇન્સ્પિરેશન પૂરું પાડ્યું છે આજે ફરી વખત. અને સ્વપ્નિલ બહુ નાની એજ છે અને આ કેટેગરીમાં એક્સપેક્ટેશન ઓછી હતી, પણ જ્યાં એક્સપેક્ટેશન ઓછી હોય ત્યાં તમે તમામ પરિસ્થિતિઓ ઉલટી પાડો. કેમ કે આ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ ચાઇનીઝ શૂટરને મળ્યો છે અને સિલ્વર અને બ્રોન્ઝ વચ્ચે બહુ કાંટે કી ટક્કર હતી છેલ્લે સુધી. એવું નથી કે ઇઝીલી બહુ મોટા ગેપથી, બહુ મોટા પોઈન્ટના અંતરથી આ મેડલ મળ્યો છે. તો કામ એન્ડ કુલ રહીને અંત સુધી, લાસ્ટ શોટ સુધી સ્વપ્નિલે સાબિત કર્યું કે બહુ નાની એજમાં પહેલી ઓલિમ્પિકમાં પણ ગોલ પર ફોકસ રાખો તો જે ઇવેન્ટમાં આજ દિન સુધી ભારત મેડલ નથી જીતી શક્યું તેમાં પણ ફાઇનલમાં પહોંચી શકાય છે, મેડલ જીતી શકાય છે અને નવા રસ્તાઓ ખુલી શકે છે કે અલગ અલગ ઇવેન્ટમાં ભારતીય એથ્લીટ્સ વધારે મજબૂતાઈથી તૈયારી કરે અને નેક્સ્ટ ઓલિમ્પિકમાં જ્યાં ખાતું નથી ખુલ્યું જે ઇવેન્ટ્સમાં, બહુ ટફ ઇવેન્ટમાં મેડલ જીતી બહુ મોટી ઉપલબ્ધિ સ્વપ્નિલની. ધ્વનિ.
જી, આભાર પ્રવીણ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.